ભાવનગરના વેપારીને કચ્છના બે શખ્સોએ સાડા છ લાખનો ચૂનો લગાડ્યો છે. જિલ્લાના અલંગના વેપારીને કચ્છના બે શખ્સોએ સોનાની માળા આપવાનું કહીને છ લાખ એકાવન હજાર રૂપિયા લીધા, પરંતુ સોનાની માળા ન આપી. આ કેસમાં વેપારીએ વરતેજ પોલીસે અજાણ્યા બે શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. સોનાના સિક્કા આપવાના બહાને છેતરપિંડી કરવામાં આવી. ભાવનગરમાં છેતરપિંડીનો આ પ્રકારનો નવો જ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વેપારીને કચ્છના બે શખ્સોએ સાડા છ લાખનો આ રીતના ચૂનો લગાડ્યો છે. અલંગના વેપારી હતા, જેને બે શખ્સોએ સોનાની માળા આપવાનું કહીને છ લાખ એકાવન હજાર રૂપિયા પડાવી લીધા અને સોનું ના આપ્યું. બાદમાં વેપારીને છેતરપિંડીનો અહેસાસ થતા વરતેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને બે અજાણ્યા શખ્સો સામે પોલીસે ફરિયાદ નોંધીને આ બંને શખ્સોને શોધવા માટેની તજવીજ શરૂ કરી દીધી છે.